ફોક્સ ઓનલાઈન દ્વારા બિઝનેસ આંત્રપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોની સફળતાને સન્માનિત કરવા We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસ યોજાયો. જ્યારે આપણે આપણી વ્યક્તિગત કે વ્યવસાયિક સફળ કારકિર્દીના પડાવને પાર કરી આગળ જતા હોઈએ છીએ, ત્યારે આપણી આંખો સામે આપણો સંઘર્ષ કાળ તરી આવે છે. આ સંઘર્ષ જ આપણને સફળતાની સીડી ચડાવતા શીખવ્યું હોય છે. આવી જ સફળતાની કહાનીઓ જાહેર મંચ પૂરો પાડવાના માટે એક વિચાર સાથે ફોક્સ ઓનલાઈન આગળ આવ્યું, જેમાં ફળશ્રુતિ રૂપે We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસ આયોજિત થયો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હાય, હું ડૉક્ટર રિપલ પટેલ છું. At present I am the center head of the Mayflower Hospital I V F department at Bopal branch. આજે ખૂબ જ સારું લાગી રહ્યું છે કે વી રાઇઝ એવોર્ડ્સ અને કોન્ક્લેવ અને ઓનલાઈન બધા લોકોએ ભેગા કરીને, બધા સ્પોન્સર્સે, જે લોકો સમાજ માટે, સોસાયટી માટે હેલ્થ સર્વિસ પ્રોવાઈડ કરે છે કે કોઈ બી લેવલ પર એક એવું કામ કરે છે કે જેથી એ લોકો અ, આજુબાજુના લોકોની લાઈફ સુધારવામાં મદદ કરી શકે છે, એ લોકોને એ લોકોએ રેકગ્નાઇઝ કર્યા છે. So I am very happy for that and these guys have done a really great job and really happy for them. અને these kinds of events should be really encouraged in our society, કે જો લોકો સમજતા થશે કે આ લોકો આપણી સોસાયટીમાં ના હોય તો અ, એક બહુ જ એસેટ મોટું આપણે ગુમાવી રહ્યા છે. So they are encouraging this kind of people and I am really happy for that. Thank you.
મારું નામ છે તત્સત મુનશી અને આજે હું ઓનલાઈન ફોકસ ઇવેન્ટમાં આવ્યો છું. એ બહુ સરસ કોઝ છે અને બહુ બધા લોકો અહીંયા આવ્યા છે અલગ અલગ ફિલ્ડમાંથી. સો એ ક્રાઉડ અને એનર્જી જોઈને બી બહુ મજા આવી અને હું અહીંયા આવ્યો છું મારી આવનારી ફિલ્મ કસુંબો, જે સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થવાની છે, એની માટે. અ, એક ઐતિહાસિક ફિલ્મ છે, પીરિયડ ડ્રામા છે. અલાઉદ્દીન ખિલજીના લેટેસ્ટ હાફમાં એ શું કરે છે અને ગુજરાતના પાલીતાણા ગામમાં એને શું કર્યું હતું અને આપણા શૌરવીરોએ જે ગાથા ગચી રચી હતી, એની એક આખી સ્ટોરી છે. વિજયગીરી બાવાએ ડિરેક્ટ કરી છે, પ્રોડ્યુસ કરી છે. તો સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ થઈ રહી છે, તો એની માટે હું અહીંયા આવ્યો છું. અને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, જેમ કે કહીએ કે આ ફેબ્રુઆરી મહિનો બહુ જ અગત્યનો છે, કારણ કે કમઠાણ કરીને અશ્વિની ભટ્ટની નોવેલ પરથી એક ફિલ્મ આવી જે કમઠાણ, જે રિલીઝ થઈ ગઈ છે. નવમી ફેબ્રુઆરીએ લગન સ્પેશિયલ રિલીઝ થઈ રહી છે અને સોળમીએ કસુંબો રિલીઝ થઈ રહી છે. So I will urge every Gujaratis here કે જાઓ, ગુજરાતી ફિલ્મો જુઓ, બહુ જ મજા આવશે, તમારા પૈસા વસૂલ થશે ને તમે એન્જોય કરશો. Thank you.
સૌથી પહેલાં તો આપના માધ્યમથી કહું કે ફોકસ ઓનલાઈન દ્વારા એક આ સરસ મજાનો પ્રોગ્રામ થયો. એનાથી થાય શું છે કે જે જુદા જુદા ફિલ્ડના લોકોને જે એવોર્ડ મળેલા છે, તો એમને પણ એન્કરેજ થાય અને એ પણ પોઝિટિવ એપ્રોચ એમનું થાય અને આગળ ઉપર સારી રીતના એ ફિલ્ડમાં કામ કરી શકે.
સર.